હતો વા પ્રાપ્સ્યસि સ્વર્ગ જીત્વા વા ભોક્ષ્યસે મહીમ। તસ્માદુત્તિષ્ઠ કૌન્તેય યુદ્ધાય કૃતનિશ્ચય। હે કુંતીપુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ, અથવા જો તું જીતીશ તો પૃથ્વી પરના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દઢ નિશ્ચયપૂર્વક ઊભો થા અને યુદ્ધ કર. અર્જુનના પક્ષે વિજયની ખાતરી ન હતી છતાં તેણે લડવાનું હતું, કારણ કે યુદ્ધમાં તે માર્યો જાય તો એ તેને સ્વર્ગલોકમાં ઊર્ધ્વગતિ પ્રાપ્ત થાય. સુખ દુઃખે સમે કૃત્વા લાભાલાભો જયાજયો તતો યુદ્ધાય યુજસ્વ નૈવં પાપમવાપ્સ્યસि. તો સુખ કે દુઃખ, હાનિ કે લાભ તથા જય કે પરાજય વિશે વિચાર કર્યા વગર યુદ્ધ કરવા ખાતર યુદ્ધ કર, અને આ પ્રમાણે કરવાથી તને કદાપી પાપ લાગશે નહીં. ભગવાન કૃષ્ણ હવે સીધું સીધું કહે છે કે અર્જુને યુદ્ધ કરવા ખાતર યુદ્ધ કરવું જોઈએ, કારણ કે તેઓ ઈચ્છે છે. કૃષ્ણ ભાવનામૃતના કાર્યમાં સુખ, દુઃખ, હાનિ, લાભ કે જય પરાજયનો વિચાર થતો નથી. કૃષ્ણને માટે બધું જ કરવું જોઈએ એ જ આધ્યાત્મિક ભાવના છે. એટલે ભૌતિક કર્મોના ફળ કે બંધન રહેતા નથી. જે મનુષ્ય સત્વગુણ કે રજોગુણમાં રહી પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે જ કર્મ કરે છે તેને સારા કે નરસા ફળ ભોગવવા પડે છે. પરંતુ જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતના કાર્યમાં પોતાની જાતને સંપૂર્ણપણે સમર્પિત કરે છે તે સામાન્ય કર્મ કરનારની જેમ કોઈનો ઋણી કે કૃતજ્ઞ રહેતો નથી. કહેવામાં આવ્યું છે કે દેવર્ષિ ભૂતાત્મના નૃણામ પિતૃણાં ન કિંકરો નાયં ઋષિ ચ રાજન સર્વાત્મનઃ યઃ ચરણં ચરણ્ય ગતો મુકુંદમ પરિહત્ય કર્તમ. જે મનુષ્ય અન્ય બધા જ કર્તવ્યોનો ત્યાગ કરીને કૃષ્ણ મુકુંદના ચરણકમળોનો સંપૂર્ણપણે આશ્રય લે છે તે દેવો, ઋષિઓ, સામાન્ય જીવો, મન સજ્જનો, મનુષ્યો અથવા પિતૃઓ પ્રત્યેના પોતાના કર્તવ્ય અથવા ઋણમાંથી મુક્ત થઈ જાય છે. આ શ્લોકમાં કૃષ્ણએ અર્જુનને પરોક્ષ રીતે આ જ સંકેત કર્યો છે અને હવે પછીના શ્લોકમાં આ જ વિશે વધુ સ્પષ્ટીકરણ કરવામાં આવશે.
શ્રી રામ શ્રી રામ.